હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. આજે વિદ્યાર્થીઓ માટે ખાસ ઇમ્પોર્ટન્ટ મેસેજ છે આની અંદર, કારણ કે હું તમને સમજાવું છું, ન્યૂ અહેવાલ હું તમારી સાથે શેર કરું છું. આઈઆરસીસી દ્વારા જે એક અનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું હતું, માર્ક કાર્નીએ પણ જે એક અનાઉન્સમેન્ટ કર્યું હતું કે ટીઆર ટુ પીઆર જે તેત્રીસ હજાર લોકોને બેનિફિટ આપવા જઈ રહ્યા છે, આનો પ્રોગ્રામ થોડા ટાઈમની અંદર ઓપન થવા જઈ રહ્યો છે. ડેટ અને ટાઈમિંગ તો જ્યારે બી આવશે ત્યારે હું તમને આપીશ, પરંતુ એ પ્રોગ્રામ માટે કયા કયા ડોક્યુમેન્ટ રેડી રાખી શકાય વિદ્યાર્થીઓએ, જેને કારણે એ પ્રોગ્રામનો ફાયદો મળી શકે. કદાચ એવું બનશે કે એ તેત્રીસ હજાર જ સ્લોટ હોવાને કારણે એપ્લિકેશન જલ્દી ફૂલ થઈ જાય અથવા ઓપન થયા ભેગો પ્રોગ્રામ બંધ થઈ જાય, આવું બની શકે છે. શાંતિથી નોટ ડાઉન કરી લેજો, તમારા બાળકોને બી આ વસ્તુ કામ આવશે. જે વિદ્યાર્થીઓ જોઈ રહ્યા છે તમે લોકો બી પેન પેપર લઈ અને નોટ ડાઉન કરજો, કારણ કે આ સપોર્ટિંગ ડોક્યુમેન્ટ્સ અત્યારથી જો તમે રેડી રાખશો તો તમને બેનિફિટ થશે. અધરવાઇઝ તમે આ પ્રોગ્રામ જો ચૂકી જશો તો પછી ફરી એક વખત જે વેઇટિંગ ટાઈમ ચાલે છે, આપણે સીઈસીના ડ્રો જોઈએ છીએ, પછી ફ્રેન્ચના જોઈએ છીએ, પીએનપી જોઈએ, એના પર જવાનો વારો આવી શકે છે. આગળ વધીએ એ પહેલા ચેનલ પર જો નવા છો તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન ઓન રાખજો, વિડીયોને હાઇપ જરૂરથી કરજો જેથી મેક્ઝિમમ લોકો સુધી વિડીયો પહોંચે, અને વિડીયોને શેર કરજો મેક્ઝિમમ લોકો સુધી. લાઇક તમને ગમે તો જ કરજો લાસ્ટમાં, નકર ના કરતા. પહેલું જ સ્ટાર્ટ કરીએ છીએ આપણે proof of language proficiency. Language result ખાસ ચેક કરો વિદ્યાર્થીઓ, જે લોકોના બી રિઝલ્ટ ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી ઓર માર્ચ આ ચાર મંથની અંદર જો પૂરા થવા જઈ રહ્યા હોય તો આમના માટે એક સજેશન એવું રહેશે કે બેટર છે ન્યૂ આઈએલટીએસ લઈ અને સબમિટ કરી દો, કારણ કે જો ઇન્વિટેશનમાં સબમિશન નહીં થાય અને ડેટ નીકળી જશે તો તમારા લોકોને જ પ્રોબ્લેમ થઈ શકે છે. પ્રૂફ ઓફ એજ્યુકેશન, તમારા જે એજ્યુકેશનના પ્રૂફ ઉપર તમારે પીઆર લેવાનું છે, જરૂરી હોય તો આનું ઈસીએસ કરાવી રાખો, એજ્યુકેશન ક્રેડેન્શિયલ એસેસમેન્ટ. વેસ જે આપણે તમે લોકો જાણો છો, વેસ એકચ્યુઅલી એક બોડી છે જેને કહેવાય વર્લ્ડ એજ્યુકેશન સર્વિસીસ. આવી આઈસીએસ, આઈસીએસ એવી બીજી બોડી બી, આઈક્યુએસ બી છે, આવા ત્રણ કે ચાર બોડી કામ કરતી હોય છે, પરંતુ વેસ બહુ સરળ છે એટલા માટે લોકોને વેસ જલ્દી સમજાઈ જશે. એકચ્યુઅલી આ પ્રોસેસને કહેવાય છે ઈસીએસ સર્ટિફિકેટ, એટલે કે એજ્યુકેશન ક્રેડેન્શિયલ એસેસમેન્ટ. આ તમે રેડી રાખો. ટ્રાવેલ હિસ્ટ્રી ખાસ હું તમને કહું, travel logs, airlines booking confirmation અને પાસપોર્ટ, આ ત્રણ વસ્તુ તમે અપ ટુ ડેટ રાખજો. કોઈનો પાસપોર્ટ નિયર બાય એક્સપાયર થઈ રહ્યો છે તો રિન્યુ કરાવી લો, બેસ્ટ ઓપ્શન રહેશે. સપોર્ટ ઓફ એમ્પ્લોયમેન્ટ, એમ્પ્લોયમેન્ટ હિસ્ટ્રીનો જે રેફરન્સ છે એ કમ્પ્લીટ હોવો જોઈએ આની અંદર. એમ્પ્લોયર લેટર તમારી પાસે હોય તો વેલ એન્ડ ગુડ છે. ટી ફોર હોવું જોઈએ. કોપીઝ ઓફ એમ્પ્લોયમેન્ટ કોન્ટ્રાક્ટ્સ, આટલી વસ્તુને ખાસ ઓન હેન્ડ રાખજો જેથી કરીને તમે આ પ્રોગ્રામનો ફાયદો ઉપાડી શકો.
Proof of current employment in Canada, એની અંદર તમારું વર્ક પરમિટ હોય, તમારા એમ્પ્લોયરનો રેફરન્સ નંબર તમારી પાસે હોય, પે સ્ટબ હોય, એમ્પ્લોયમેન્ટ કોન્ટ્રાક્ટ હોય, આટલા ડોક્યુમેન્ટ ઓન હેન્ડ કરવા વેલ એન્ડ ગુડ છે. ડોક્યુમેન્ટ ઓફ ઓર્ગેનાઇઝેશન એફિલિએશન્સ, આની અંદર તમારી પાસે કોઈ એવી રિસિપ્ટ હોય ડોનેટ્સની કે રેફરન્સ લેટર હોય તો તમે એને રેડી રાખી શકો. આઈડેન્ટિટી ડોક્યુમેન્ટની અંદર પાસપોર્ટ, બર્થ સર્ટિફિકેટ ખાસ, કારણ કે ઘણાનું બર્થ સર્ટિફિકેટ ગુજરાતીમાં હોય, પંજાબીમાં હોય, તો આ લોકોએ લોકલ લેંગ્વેજમાંથી ટ્રાન્સલેટ કરાવી લેજો. એ વખતે તમારી પાસે ટાઈમ નહીં રહે, કારણ કે આ ડોક્યુમેન્ટ ટાઈમ લઈ લેશે તમારે. બેટર છે અત્યારથી તમે કરાવી રાખજો. જે લોકોએ મેરિડ છે અથવા મેરેજ થયા છે, ભવિષ્યની અંદર વાઇફ અથવા સ્પાઉસને બોલાવવાનો પ્લાન છે અથવા હસબન્ડ અથવા કોઈને બોલાવવાનો પ્લાન છે, તો મેરેજ સર્ટિફિકેટ ખાસ જોશે. કોઈ બાળક અડોપ્ટ કર્યું છે કપલે તો અડોપ્શન સર્ટિફિકેટ ખાસ રાખજો. અને લાસ્ટ મેં તમને કીધું એ રીતના ટ્રાન્સલેશન એટલે કે સર્ટિફિકેશન, જે તમારું જે છે બધા ડોક્યુમેન્ટ તમારા જેટલા બી છે ઇંગ્લિશની અંદર ટ્રાન્સલેટ કરાવી રાખજો, જેથી કરીને તમને બેટર ઓપ્શન્સ અવેલેબલ રહે. નોર્મલી ઇંગ્લિશ અથવા ફ્રેન્ચ બંને તમે કરાવી શકો છો, પરંતુ ફ્રેન્ચ ટ્રાન્સલેશન કરાવવું બેટર છે, ઇંગ્લિશ તમારા માટે ઇઝી રહેશે. હવે તો કે ફોર ઇન કેનેડા એપ્લિકેન્ટ્સની હું તમને વાત કરું, આ લોકો માટે ખાસ તમને કહું, તમારું પ્રૂફ ઓફ સ્ટેટસ ઇન કેનેડાનું ડોક્યુમેન્ટ તમારે ખાસ રેડી. આની અંદર શું શું આવે તમે ખાસ નોટ કરજો. વેલિડ ટેમ્પરરી સ્ટેટસ ડોક્યુમેન્ટ એટલે કે તમારી વર્ક પરમિટ છે, સ્ટુડન્ટ વિઝા છે, જે બી તમારું છે document main A up to date on hand હોવું જોઈએ. સ્ટડી પરમિટ, વિઝિટર રેકોર્ડ્સ, એન્ટ્રીનો stamp, electronic entry, evidence of maintenance status, કોઈ બી વસ્તુ તમારી જે છે જે પ્રૂફ તમારું ઇન કેનેડા ડિફાઇન કરી શકે છે અથવા ઇન કેનેડા પ્રૂફ તમે આપી શકો છો, આવા ડોક્યુમેન્ટ્સની અંદર આ ઇન્ક્લુડ થઈ શકે છે. આ ડોક્યુમેન્ટના અહેવાલ પ્રમાણે તમે ડોક્યુમેન્ટ રેડી કરી શકો છો. બને એટલી સરળ રીતે તમને સમજાવવાની કોશિશ કરી છે આજનો જે અહેવાલ છે, કારણ કે જે તેત્રીસ હજાર ટીઆર ટુ પીઆર છે આનો પ્રોગ્રામની હજી ડેટ નથી આવી. ડેટ આવશે તો વેલ એન્ડ ગુડ છે, વગર સમય બગાડી અમે કોશિશ કરશું કે તમારા લોકો સુધી જલ્દીથી જલ્દી પહોંચાડીએ, પરંતુ સમય બગાડ્યા વગર આ ડોક્યુમેન્ટનું લિસ્ટ જે છે એ તમે રેડી કરવાનું સ્ટાર્ટ કરી દેજો, કારણ કે જ્યારે બી ટીઆર ટુ પીઆર ઓપન થશે એની પહેલા ઓબ્વિયસ છે કે અપડેટ આવશે જ આવશે કે કઈ રીતે ઓપન થશે, શું શું પ્રોસેસ કરવાની છે. જેમ આપણે આરસીઆઈપી પ્રોગ્રામ જોયા હશે, પીએનપી જોયા હશે, ઓન્ટારિયોના નોમિનેશન્સ વાળા જોયા હશે, બ્રિટિશ કોલંબિયા જોયા હશે. આ રીતે જે આ ટીઆર ટુ પીઆરની જે વાત છે પાથવેઝ, એનું એક અનાઉન્સમેન્ટ જે આવ્યું છે એ મુજબ કે અલગથી ઓપન કરવા જો જશે તોની વાત છે કે જ્યારે આ પ્રોગ્રામની અંદર આ ડોક્યુમેન્ટ તમારે ઓનલાઈન હશે તો જે તેત્રીસ હજાર લોકોને ગવર્મેન્ટ બેનિફિટ આપવા જઈ રહી છે, જેની અંદર temporary residence to permanent residence કરવા જઈ રહી છે, આ એવા લોકો છે કે જેમની પાસે already Canada stay, Canada work, Canada study આવા કોઈ પણ પ્રકારના અલગ અલગ એક્સપિરિયન્સ છે, એ લોકોને આની અંદર પ્રાયોરિટી મળી શકે છે. હા, ક્રાઇટેરિયા હજી એ લોકો ડિક્લેર કરશે, ત્યારબાદ એ લોકો કોને કોને પ્રાયોરિટી આપશે, આઈએલ્સના રિઝલ્ટ કેટલા જોશે, એ બધી કવરેજ આપશે, તો આપણે લોકો શેર કરવાની કોશિશ કરતા રહેશું. બને તો આજે એટલા ડોક્યુમેન્ટ તમને એટલા માટે કીધા છે કે આ મેઇન ડોક્યુમેન્ટ્સ હોય છે કે જે તમે લોકો સરળતાથી રેડી કરી શકો એમ છો. પરંતુ જે અમુક નાના નાના ડોક્યુમેન્ટ આપણે જે વાત કરી કે ઘણી વખતે થતું એવું હોય છે કે આઈટીએ રિલીઝ થઈ ગયા બાદ વિદ્યાર્થીને ખબર પડે કે મારું બર્થ સર્ટિફિકેટ તો ગુજરાતીમાં છે. હવે જ્યારે ટ્રાન્સલેટ કરવા માટે ઓબ્વિયસ છે કે એના હોમ કન્ટ્રી એટલે કે ભારતમાં વાત કરીએ છીએ, આ છે તે છે, કારણ કે બોર્ન બધાનો ભારતમાં હોય છે, જે લોકો આપણે ભારતીય વિદ્યાર્થીઓનો ફોકસ રાખીને વાત કરીએ છીએ એટલા માટે. હવે થાય એવું કે એના પેરેન્ટ્સ જ્યારે સિવિક સેન્ટર સુધી દોડે છે, આ કરે છે, તે કરે છે, આ બધી પ્રોસેસની અંદર અમુક પ્રકારનો સમય લાગી જતો હોય છે. અને આ જે વ્યતીત સમય જે એક વખત નીકળી જાય ને તો એની અંદર કેવું થતું હોય, ઘણી વખત અમે જોઈએ છીએ કે ક્લાયન્ટ પ્રેશરમાં બી હોય યા તો એક્સટેન્શન એમને આપે બી આઈઆરસીસી, તો જે આઈટીઆઈ હોય એ કેન્સલ બી થઈ જાય. તો આખી આ જટિલ પ્રોસેસ, કારણ કે લગભગ વિદ્યાર્થીઓ ઘણા કોઈ વર્ષ, દોઢ વર્ષ, છ મહિના, બે વર્ષથી રાહ જોઈ રહ્યા છે અને જો આ બેનિફિટ એમને મળવા જઈ રહ્યો હોય ને ત્યારે આ વાંધો આવી જાય તો આખું કહેવાય ને કે પેલું અલ્ટિમેટલી ઘણી વખતે એવું થાય કે એઝ પર વિદ્યાર્થીઓની જો એજ જોઈએ ને તો આ બધું તો ઠીક છે, પરંતુ એક પર્સનલ લાઈફમાં બી એ ડિપ્રેસ થઈ શકે છે. તો બેટર છે કે અમે એક એવી કોશિશ કરી છે કે આજે જે એક કોશિશ છે કે વિદ્યાર્થીઓને પહેલેથી આ રેડી કરવાની ઓપ્શન્સ મળી જાય. તો જો અમારી એક કોશિશ સારી લાગી તો હવે એક લાઈક કરજો. અને હું કહું છું એવી રીતના ડેઇલી ઘણી રીલો શેર કરો છો, બેટર છે. WhatsApp, Facebook, Instagram, Indeed use કરતા હોય તો એ, લિંક્ડઇન યુઝ કરતા હોય તો એ, જેમાં બી હોય તમે વિડીયો શેર કરી શકો ત્યાં સુધી આ વિડીયોને શેર કરજો, કારણ કે તમારા એક વિડીયોના શેર કરવા માટે એક દસ સેકન્ડ નથી લાગવાની, પરંતુ આ દસ સેકન્ડ જો મેં તમને કીધું એના પ્રોબ્લેમમાંથી કોઈ એક વિદ્યાર્થીને બચાવી લેશે ને તો એ ઘણું મોટું તમારા માટે કામ હશે, જે તમે ઘણી વખતે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ વિચાર્યા વગરની તમે વિચારી લીધું હશે કે ભાઈ કોઈને તમે વિચાર્યું નથી છતાંય મદદગાર થઈ ગયા છો. અને ઓલું કહેવાય છે ને કે ઘણા નહીં કહેતા કર્મા, જે લોકો બિલીવ કરતા હોય કે ભાઈ તમે જે કરો છો એ તમારા સુધી આવે જ છે, તો જો સારું કરશો કોકનું તો સારું તમારું બી થશે. બાકી તો હવે કંઈ અમારા રિગાર્ડિંગ કંઈ ઓપ્શન આપવા માંગતા હોય કોમેન્ટ કરતા રહેજો, આપણે સાથે મળીને સોલ્વ કરવાની કોશિશ કરતા રહેશું. અને બીજા હજી તમારો સવાલ વધ્યા હોય તો કોમેન્ટ કરજો, આપણે સોલ્યુશન કરવાની કોશિશ કરતા રહીશું. Thank you so much. જય હિન્દ, જય ભારત.